હજીરા વિસ્તારમાં મોરા ત્રણ રસ્તા પાસે ગમખ્વાર અકસ્માતની ઘટનામાં સાડત્રીસ વર્ષીય રાજીવકુમાર જનાર્દનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હજીરા મોરા ત્રણ રસ્તા પાસે ટર્ન લેતી વખતે અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા એલ એન્ડ ટી કંપનીના કર્મચારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, મૂળ બિહાર જમોઈના વતની અને હાલ હજીરા રોડ પર આવેલ કવાસ ગામમાં રાજીવકુમાર જનાર્દન સિંઘ પત્ની સહિતના પરિવાર સાથે રહેતો હતો. રાજીવકુમાર એલ એન્ડ ટી કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરી પરિવારનું ભરણપોષણ કરતો હતો. ગત રાત્રે રાજીવકુમાર નોકરી પરથી બાઇક લઈ ઘરે પરત જવા નીકળ્યો હતો. તે દરમિયાન મોરા ત્રણ રસ્તા પાસે ટર્ન લેતી વખતે અજાણ્યા વાહન ચાલકે રાજીવકુમારની બાઇકને ટક્કર મારી તેને અડફેટે લીધો હતો, જેથી ગંભીર ઈજાને પગલે રાજીવકુમારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે વધુ આગળની તપાસ ઈચ્છાપોર પોલીસે કરી રહી છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.